નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમદાવાદ શહેરના એસજી હાઈવે પર આવેલા પેલેડિયમ મોલ પાસે કાર પાસે ઉભેલા બે યુવકોને પૂર ઝડપે આવેલી એક કારના ચાલકે ટક્કર મારી હતી, જેમાં બંને યુવકોને ગંભીર ઇજા પહોંચતા એકનું સ્થળ પર અને અન્ય એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અકસ્માતની ઘટનામાં એસયુવી કારમાં સવાર બે મહિલા સહિત ચાર લોકોને ઈજા પહોંચી હતી. આ સમગ્ર મામલે એસજી હાઈવે ટ્રાફિક પોલીસે તપાસ શરૂ કરી છે. શહેરના કુબેરનગરમાં રહેતા 30 વર્ષીય અલ્પેશ ગાગડેકર તેના મિત્રો કમલ અડવાણી, સોનુ તૈડા અને મયુર સાથે રાતના સમયે કારમાં એસજી હાઈવે વૈષ્ણોદેવી સર્કલ પાસે જમવા માટે ગયા હતા, જ્યાંથી તે રાતના 2:30 વાગે એસજી હાઈવે પેલેડિયમ મોલના રસ્તાથી વળીને સીજી રોડ થઈને ઘરે પરત જવા માટે નીકળ્યા હતા, જ્યાં કમલને લઘુશંકા જવાનું હોવાથી અલ્પેશે કારને પેલેડિયમ મોલ પાસે ઊભી રાખી હતી અને બંને બહાર ઉતર્યા હતા. આ સમયે પૂર ઝડપે આવી રહેલી એક એસયુવી કારના ચાલકે અલ્પેશ અને કમલને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં બંનેને ગંભીર ઇજાઓ થતા નીચે પડી ગયા હતા, જેમાં સોલા સિવિલમાં હોસ્પિટલમાં સારવાર દરમિયાન અલ્પેશ અને કમલ અડવાણીનું મોત નીપજ્યું હતું.